એક સરસ મજાનું જંગલ હતું. જંગલમાં તો ઘણા બધા ઝાડ હતા. ઝાડ ઉપર ઘણા બધા માળા બાંધેલા હતા. તેમાં ઘણા પક્ષીઓ આનંદથી રહેતા હતા. આ જંગલમાં એક ચકીબેન રહેતા હતા અને એક કાગડાભાઈ પણ રહેતા હતા. ચકીબેન તો ખૂબ સંસ્કારી હતા અને ભવિષ્યની પણ ચિંતા કરતા હતા અને જંગલમાં તો સૌથી સુંદર. કાગડાભાઈ તો એક નંબરના આળસુ હતા અને રખડુ હતા અને નકરી ઊંઘ જ કર્યા કરે. ઉનાળામાં તો ચકીબેન આખા જંગલમાંથી એક એક તણખલું ભેગું કરીને માળો બનાવતા હતા. ત્યાં તો કાગડાભાઈ ઉડતા ઉડતા આવ્યા અને ચકીબેનને કહ્યું, ચકીબેન, ચકીબેન, તમે આ શું કરો છો? ચકીબેન કહે, કાગડાભાઈ, હું તો માળો બનાવું છું, તમે પણ માળો બનાવો. આગળ ચોમાસું આવે છે, આપણે વરસાદના રહીશું ક્યાં? Kagdo તો બોલ્યો, માળો બનાવો એટલે શું? બે સળિયું આમ મૂકી, બે સળિયું આમ મૂકી, એવી એવી રીતે માળો બનીને તૈયાર થઈ જાય છે. ચકીબેન તો કાગડાભાઈને સમજાવે છે અને કહે છે, કાગડાભાઈ, ચોમાસામાં તો વરસાદ આવે, વાવાઝોડું આવે, પાણી પડે, આપણો માળો તો મજબૂત હોવો જોઈએ, એટલે સરખો અને વ્યવસ્થિત હોવો જોઈએ. કાગડાભાઈએ તો ચકીબેનની વાત હસવામાં ઉડાડી દીધી અને ત્યાંથી ઉડી ગયા. ચોમાસું આવ્યું એટલે પહેલો વરસાદ આવ્યો એટલે કાગડાભાઈનો માળો તો તૂટી ગયો. કાગડાભાઈ તો વરસાદના પલળવા લાગ્યા અને કાગડાભાઈએ વિચાર્યું કે પાડોશી ચકીબેનના માળામાં જઈને શાંતિથી આરામ કરીશ અને ચૂપચાપ જ બેસી રહીશ. કાગડાભાઈ તો વરસાદના પલળતા પલળતા ચકીબેનના માળામાં જાય છે અને ત્યાં જઈને કહે છે, ચકીબેન, ચકીબેન, દરવાજો ખોલો, વરસાદમાં પલળી રહ્યો છું. અને ચકીબેન બોલ્યા, કાગડાભાઈ, થોડી વાર બહાર ઊભા રહો, હું મારી બબુને નવરાવી રહી છું. કાગડાભાઈ તો થોડી વાર રાહ જોઈ અને પછી ફરીવાર બોલ્યા, ચકીબેન, જલ્દી દરવાજો ખોલો ને, હું વરસાદનો પલળી રહ્યો છું. કાગડાભાઈ, ઊભા રહો, હું મારી બબુ માટે ખીર બનાવું છું. કહે છે, થોડી વાર લાગશે. કાગડાભાઈ થોડી વાર રાહ જોઈને ફરીવાર બોલ્યા, ચકીબેન, ચકીબેન, જલ્દી દરવાજો ખોલો, હું વરસાદનો પલળી રહ્યો છું અને મને બહુ જ ઠંડી લાગે છે. ચકીબેનને તો દયા આવે છે અને દરવાજો ખોલે છે. ભીનું શરીર લૂછવા માટે રૂમાલ આપે છે. કાગડાભાઈ, તમે અહીંયા બેસો, હું હમણાં નાઈને આવું છું. કાગડાભાઈને તો રસોડામાંથી ખીરની સુગંધ આવવા લાગે છે અને રસોડામાં જઈને જોવે છે. કાગડાભાઈ તો રસોડામાં જઈને બધી જ ખીર ખાઈ ગયા. ત્યાં તો ચકીબેન આવી ગયા અને જોયું તો કાગડાભાઈ બધી જ ખીર ખાઈ ગયા હતા. બાજુમાંથી સળગતું લાકડું લઈને ચકીબેન બોલ્યા, આખો ઉનાળો તમે રખડ્યા અને અત્યારે મારી બબુની ખીર પણ ખાઈ ગયા.
ચક્કીબેન તો બહુ જ ગુસ્સે થઈ ગયા અને હાથમાં પકડેલું લાકડું છૂટું ઘા કર્યું. સળગતું લાકડું તો સીધું કાગડાભાઈની પૂંછડી પર પડ્યું. કાગડાભાઈની પૂંછડી તો બળી ગઈ. કાગડાભાઈ તો બૂમો પાડવા લાગ્યા, મારી પૂંછડી બળી ગઈ, મારી પૂંછડી બળી ગઈ. આ વાર્તા ઉપરથી આપણને શીખવા મળે છે, ભવિષ્યમાં આપણે હરેક મુસીબતનો વિચાર કરવો જોઈએ, પછી આપણે પણ કાગડાભાઈની જેમ હેરાન ન થવું પડે.